Kanabhai Chavda, marketing yard inspector. શાકભાજીના ભાવ અત્યારે ઘણા પણ વધારે છે. અત્યારે જે પાછલા દિવસમાં વરસાદ સતત અઠવાડિયું વરસાદ આવી ગયો, એમાં ટોટલી જે વેલાવાળી વસ્તુ હોય એ બધી બળી ગઈ છે. એના એના હિસાબે શાકભાજીની આવક ઓછી ઓછી થતાં ભાવમાં વધારો થયો છે. એક બે શાકભાજી બાદ કરતાં જનરલી શાકભાજીનો ભાવ અત્યારે વધારે છે પહેલાં કરતાં. હાલ અત્યારે મરચી અને મરચાંની આવક અમારે પુષ્કળ હોય છે. મરચાં અત્યારે દસથી માંડીને સાઠ રૂપિયાના કિલો લગી વેચાય છે સારી ક્વોલિટીમાં. મરચી અત્યારે વીસથી ચાલીસ રૂપિયાની વેચાય છે. પછી આ ઘીસોડા, ગુવાર, કારેલા જે વેલાવાળી વસ્તુ હોય એ બધી નાશ થઈ જે ખેડૂત પાસે બચી ગઈ લઈને આવે છે એના વીસથી માંડીને ચાલીસ રૂપિયા સુધી ભાવ છે. એનો ભાવ તો અમારે રેગ્યુલર રોજ ડેઈલી ઓપન હરાજી થાય છે બજારમાં. એના જે બજારમાં એ માલ જે જાય છે, અત્યારે આવા વાતાવરણમાં ખરાબ માલ આવતો હોય થોડોક, એટલે જે વેપારીઓ માલ લઈ જતો હોય એને પણ પાંચ દસ ટકા માલની નુકસાની થતી હોય બીજે, એના હિસાબે બજારમાં ભાવ એ લોકો વધારે લે છે.